નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો બાંગ્લાદેશમાં ચાલી રહેલા હિન્દુઓ સામેની હિંસા ઉપર અમેરિકાએ દુઃખ વ્યક્ત કર્યું છે. મિત્રો, ગયા મંગળવાર એટલે કે 3 ડિસેમ્બરે અમેરિકન કોંગ્રેસી બ્રેડ શર્મને એક નિવેદન આપીને બાંગ્લાદેશની પ્રાદેશિક સરકાર પાસે હિન્દુ અલ્પસંખ્યકોની રક્ષા કરવાની માંગ કરી. શર્માને હિન્દુઓ સામે થઈ રહેલા અત્યાચારોની સંદર્ભે બાંગ્લાદેશ હિન્દુ બૌદ્ધ ઈસાઈ એકતા પરિષદ અને સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર ઉપાયુક્ત વોલ્કર તુર્કને તપાસ કરવાની માંગ કરી. મિત્રો, કોંગ્રેસી નેતા એવા બ્રેડ શર્મને વર્તમાન અમેરિકન હિન્દુ સમુદાય સાથે થઈ રહેલા હિંસા સામે કાર્યવાહી કરવા અને તેઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો આગ્રહ કર્યો. ધ્યાન આપવા યોગ્ય છે કે ગયા મહિને દેશદ્રોહ સહિત બાંગ્લાદેશના રાષ્ટ્રીય ધ્વજ ઉપર ભગવા ધ્વજ લહેરાવવા માટે આરોપમાં ચિન્મય કૃષ્ણદાસને ઝડપી લેવામાં આવ્યા હતા. તેમની ધરપકડ બાદ બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક સમુદાયો સામેની હિંસાની ઘટનાઓ ઝડપથી વધી. ચિન્મય કૃષ્ણદાસ સામે એક્શન લેવામાં આવ્યું એક સ્થાનિક રાજકારણી દ્વારા ફરિયાદ નોંધાયા બાદ, જેમાં હિન્દુ સમુદાયની રેલી દરમિયાન બાંગ્લાદેશમાં રાષ્ટ્રીય ધ્વજનું અપમાન કરવાનો આરોપ મૂક્યો હતો. ચિન્મય કૃષ્ણદાસે પોતાની ધરપકડ સામે કોર્ટમાં અરજી કરી, જેની આગલી સુનાવણીની તારીખ 2 જાન્યુઆરી 2025 નક્કી કરવામાં આવી. આ વચ્ચે તેઓ કથિત રાજદ્રોહના આરોપમાં જેલમાં રહેશે. ચટ્ટોગ્રામ મેટ્રોપોલિટન સત્ર ન્યાયાધીશ સૈફુલ ઇસ્લામે સુનાવણી માટે નવી તારીખ નક્કી કરી, કારણ કે બચાવ પક્ષનો વકીલ અદાલતમાં ગેરહાજર હતો. ચિન્મયનો કેસ લડનાર વકીલ રામન રાય ઉપર પણ જાનલેવા હુમલો કરવામાં આવ્યો. તેઓ હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. તેમના ઉપર કટ્ટરપંથીઓએ હુમલો કર્યો હતો, જેમાં તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ 2025ની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી 13મી ડિસેમ્બરના રોજ મહાકુંભ 2025ની તૈયારીઓની સમીક્ષા કરવા માટે પ્રયાગરાજ પહોંચશે. અનેક ઓફિસો અને બિલ્ડિંગોને સજાવવા માટે સૂચના આપવામાં આવી છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહાકુંભ વિસ્તારમાં અનેક પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પહેલાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ 7મી ડિસેમ્બરે મહાકુંભની તમામ તૈયારીઓની સમીક્ષા કરશે. મિત્રો, રાજ્ય સરકારે પ્રયાગરાજના તમામ વિસ્તારમાં મહાકુંભનગરને નવા જિલ્લા તરીકે જાહેર કર્યું છે. એક સત્તાવાર નિવેદન અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન દરમિયાન મહાકુંભનગર અને પ્રયાગરાજને તે જ રીતે સજાવવાની યોજના છે, જે રીતે લોકો કોઈપણ તહેવાર દરમિયાન તેમના ઘરને શણગારે છે. આ સાથે તમામ વિભાગોને પણ તેમની ઓફિસો અને બિલ્ડિંગોને સજાવવા માટેની સૂચના આપવામાં આવી છે.
હાલમાં ઇમારતોને રોશનીથી શણગારી દેવાની પણ યોજનાઓ છે. આ ઉપરાંત મુખ્ય ચોક અને રસ્તાઓને પણ દુલ્હનની જેમ શણગારવામાં આવશે. ડિવિઝનલ કમિશનર વિજય વિશ્વાસ પંતે તમામ જરૂરી તૈયારીઓ પૂર્ણ કરવા માટે સૂચનાઓ આપી છે. આ ઉપરાંત પીએમ મોદી જે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે તેને સમય પહેલાં પૂર્ણ કરવા માટે જરૂરી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને ડિવિઝનલ કમિશનર એવા વિજય વિશ્વાસ પંતે જણાવ્યું હતું કે તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જે તમામ કામ નિર્ધારિત સમયમાં પૂર્ણ કરવામાં આવશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ 7મી ડિસેમ્બરે પ્રયાગરાજમાં વ્યક્તિગત રીતે આ કામોની સમીક્ષા કરવાના છે. તેમણે કહ્યું કે તમામ વિભાગો અને અધિકારીઓ વડાપ્રધાનની પ્રયાગરાજ મુલાકાત માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. જાહેર બાંધકામ વિભાગ દ્વારા તમામ મહત્વપૂર્ણ રસ્તાઓનું નવીનીકરણ ઝડપથી પૂરું કરવામાં આવી રહ્યું છે. પ્રયાગરાજ ડેવલપમેન્ટ ઓથોરિટી અને પીડબ્લ્યુડી દ્વારા તમામ રસ્તાઓના બ્યુટિફિકેશનનું કામ સમયસર પૂર્ણ કરવામાં આવશે. વિભાગીય કમિશનરે જણાવ્યું હતું કે મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટિંગ અને થીમેટિક લાઇટિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. મિત્રો, વીજ વિભાગ દ્વારા તમામ વીજ વાયર નાખવાની કામગીરી પણ ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે.